2 કિલો કઢી બનાવીએ છે, કેટલું લોટ જોઈએ, કેટલું પાણી જોઈએ, કેટલું નમક, કેટલું ખાંડ, બધું આપણે કાંટાથી જોખીને આપણે કમ્પ્લેટ ફાફડાની દુકાનમાં જે કઢી બને ફાફડા ગાંઠિયા એ કઢી બનાવીએ છે અને સાથે પપૈયાનો સંભારો પણ બનાવીએ છીએ.
એ બની ગઈ છે. નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. ફાફડામાં કઢી બનતી હોય એ રીતના તમને કઢીની રેસીપી આપું છું કે કેટલું કેટલું લોટ જોઈએ, કેટલું ખાંડ, કેટલું પાણી, કેટલું નમક, મીઠું બધું આપણે જોખીને એ રીતે ફાફડાની કઢી બનાવીએ છીએ. બે લીટર કઢી બનાવીએ.
ઝીણું બેસન સારીને 115 ગ્રામ લઈ લઈએ. 115 ગ્રામ આપણે બેસન લીધું છે ઝીણું. હવે એની અંદર આપણે 1 કિલો પાણી નાખી દઈએ અને આનું બેટર બનાવી નાખીએ. સારેલું બેસન હશે ને તો સરસ મિક્સ થઈ જશે, કોઈ લમ્પ્સ કે ગોટી નહીં થાય.
હવે આને મિક્સ કરી દઈએ અને બરાબર આવી રીતે મિક્સ કરી દેવાનું. બેસનને સારી લેવાનું એટલે આમાં ગોટી ન થાય, નકર તમારું બરાબર મિક્સ નહીં થાય.
તો આવી રીતે 1 મિનિટ બરાબર ફેટી દેવાનું અને બરાબર મિક્સ કરી દેવાનું, એટલે આપણે બેસન બધું પાણી હારે મિક્સ થઈ જાય.
તો આવી રીતે બરાબર બેસન મિક્સ થઈ ગયું છે, જોઈ લો તમે, ક્યાંય લમ્પ્સ નહીં. આપણે આ બેસનને સારી નાખ્યું હતું ને એટલે બરાબર મિક્સ થઈ ગયું છે.
હવે 1 કિલો પાણી આપણે બીજું લઈ લઈએ છીએ જે વઘારમાં નાખવાનું છે. તો આ એક કિલો પાણી લઈ લઈએ છીએ. 1 કિલોને 50 ગ્રામ શું 50-60 ગ્રામનો જગ હશે. આ પાણી આપણે આગળ વઘારમાં નાખશું. કઢીના વઘારની તૈયારી કરીએ. 2-3 મરચાં લીધા છે અને 2 ઇંચ આદું લીધું છે. એની આપણે પેસ્ટ બનાવી નાખીએ અને એનો વઘારમાં ઉપયોગ કરશું. આવી રીતે અધકચરી બનાવી નાખવાની.
તો આપણે આ વાટકીમાં 30 ગ્રામ નમક લઈ લઈએ છીએ.
એક ફૂલ ચમચમાં 15 ગ્રામ નમક આવે છે, તો આપણે 2 ચમચ ફૂલ લઈ લઈએ છીએ. ફૂલ ભરીએ તો 30 ગ્રામ નમક થઈ ગયું છે.
100 ગ્રામ ખાંડ લીધી છે. આ 10 ગ્રામની વાટકી હશે, 109 ગ્રામ. 5 ગ્રામ લીંબુના ફૂલ લઈ લઈએ. લીંબુના ફૂલ, નમક અને ખાંડ, આ ત્રણ વસ્તુ લીધી છે આપણે. તપેલીમાં બરાબર 50 ગ્રામ તેલ નાખ્યું છે, બરાબર ગરમ કરી દઈએ છીએ. એમાં આપણે 1.5 ચમચી રાઈ નાખીને બરાબર ફોડી નાખવાની.
રાઈ ફૂટી ગયા પછી આ કઢી પત્તા નાખીએ છે, આ મરચાંની પેસ્ટ નાખીએ છે.
આવી રીતે કઢીનો વઘાર મારી દઈએ બરાબર. મસાલાને 30 સેકન્ડ પકાય અને ફટાફટ પાણીનો જગ નાખી દેવું આપણે.
આદુ મરચાંની પેસ્ટ 30 સેકન્ડ પકાવવાની. હવે આપણે 1 લીટર પાણી જોખીને નાખ્યું જોઈએ, નાખી દઈએ. પાણીને આપણે બરાબર ઉકળવા દઈએ. આપણે આ 100 ગ્રામ ખાંડ નાખી દઈએ, 30 ગ્રામ નમક નાખી દઈએ અને 5 ગ્રામ લીંબુના ફૂલ.
નમક, ખાંડ ને લીંબુનું ફૂલના આપણે ત્રણેયનું વજન કર્યું હતું એ પ્રમાણે નાખી દીધું છે વઘારમાં. ચમચથી વઘારને બરાબર મિક્સ કરી દેવાનો.
1 ચમચ હળદર નાખી દઈએ છીએ, હળદર પાવડર. હવે આ પાણી ઉકળે ત્યાં સુધી આપણે વાટ જોઈ, પછી આપણે જે ચણાના લોટનું દ્રાવણ બનાવ્યું હતું એ નાખી દેવું. પાણી ઉકળવા માંડી ગયું છે, 2 મિનિટ જેવું શું છે. હવે આપણે જે આ લોટ હતો એ પાણી નાખી દઈએ. કઢીને આપણે 2 મિનિટ ઉકળવા દેવું. 2 વાર ઉફાણે આવી જાય એટલે આપણે આ કઢી તૈયાર થઈ જશે.
કઢી પાકીને 2 મિનિટ જેવું થઈ ગયું છે, ઉફાણે આવવાની તૈયારી છે. આવી રીતે ચમચથી નીચે હલાવતું રહેવાનું એટલે તળિયે સોટે નહીં અને બરાબર મિક્સ થઈ જાય, જાડી ન થાય. તો આવી રીતે આપણે ફાફડાની કઢી બનાવી છે. કઢીનો વીડિયો સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો કઢી પાકીને 3-4 મિનિટ થઈ ગયા છે ઉકળીને, સરસ પાકી ગઈ છે. જો એટલી આપણે જેટલી કન્ડિશનની જાડી જોઈએ એટલી જાડી છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ, કઢીને બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ.
2-2.5 કિલો જેવી કઢી બની ગઈ છે.
તો પપૈયાનો સંભારો બનાવે છે, જે ફાફડા ગાંઠિયામાં આલે, વણેલા ગાંઠિયામાં. તો 800 ગ્રામ જેવું પપૈયું છે, એને આપણે છીણી નાખીએ. છીણી નાખીએ છીએ. આ 3 નંબરની ખમણી છે, એને આપણે સાલ હોતું છીણી નાખીએ.
તો આવી રીતે ખમણીની મદદથી બધું પપૈયું
750 ગ્રામ પપૈયું છીણી નાખ્યું છે, બાઉલમાં ભરી લઈએ.
સંભારો બનાવવા માટે આપણે 2 ચમચ ખાંડ નાખીએ છીએ પહેલાં, અંદાજે વજનમાં 20 ગ્રામ. કાશ્મીરી મરચું 1 ચમચ, વજનમાં 10 ગ્રામ. હળદર પાવડર અડધી ચમચ, વજનમાં 3 ગ્રામ. નમક અડધી ચમચ, વજનમાં 4 ગ્રામ જેવું. આ 4 વસ્તુ નાખીને આપણે આ છીણમાં પપૈયાના છીણને બરાબર મિક્સ કરી દેવાનું અને જેમ તમારે જરૂર હોય ને એવી રીતે જ ખમણવાનું અને આની અંદર આ મીઠું, મરચું, હળદર નાખવાનું, નકર પાણી થઈ જાય અને બગડી જાય. તો 10-20 મિનિટ પહેલાં જ તૈયાર કરવાનો. તો આ રીતના તમે મિક્સ કરી દેવો એટલે આપણે પપૈયાનો સંભારો તૈયાર થઈ જાય અને તમે વણેલા ગાંઠિયા, ફાફડા, પાપડી, ગાંઠિયા.
તો ધંધા માટે તમે કઢી સંભારો આવી રીતે પપૈયાનો બનાવજો, તમારે હાલ છે. કઢી અને પપૈયાનો સંભારાનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય, આપણી ટ્રીક કઢી બનાવવાની, પપૈયાનો સંભારો બનાવવાની સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. જ્યાં જય માતાજી, બાપા સીતારામ.